એક જાતિનો દાખલો કોઈનો જીવ લઈ શકે તેવું તમે ક્યાંય સાંભળ્યું છે ખરું? નહીં જ સાંભળ્યું હોય તો આજે તમને સાંભળી લો અને જોઈ પણ લો. આવી જ ઘટના ગુજરાતમાં બની છે, જેમાં એક પિતાને આપઘાત કરવાની જરૂર પડી. ફોટોમાં તમને કોણ દેખાય છે? આવો તો કઈ સવાલ હશે. માણસ હોય તો માણસ જ દેખાય ને, આવું ઘણા વિચારતા હશે. પરંતુ અમને આ ફોટોમાં એક મજબૂર બાપ દેખાય છે. એક એવો મજબૂર બાપ જેણે સિસ્ટમથી કંટાળી મોતને વહાલું કર્યું છે. ફોટોમાં દેખાતા વ્યક્તિનું નામ ઉદાભાઈ ડામોર છે, જેણે દીકરીના જાતિના દાખલા માટે વારંવાર મામલતદાર કચેરીના ધક્કા ખાધા. ઘટતા હતા તેવા તમામ દસ્તાવેજી પુરાવા આપ્યા, છતાં જાતિનો દાખલો ન નીકળ્યો અને મામલતદાર અને નાયબ મામલતદારના ત્રાસથી આપઘાત કરી લીધો. આવું તેઓ ખુદ મરતા પહેલા સ્યુસાઇડ નોટમાં લખી ગયા.
દાખલો ના આપવાથી, વારંવાર ધક્કા કરવાથી, પૂર્તતાઓ પૂરી કરી, આ વસ્તુ લાવો, આ લાવો, કાલે કે આ પુરાવો લાવો, જન્મના દાખલા લાવો, શાળાના વયપત્રક લાવો બધાના, તો બધા અભણ હોય ક્યાંથી લાવવાના? જન્મ તારીખો ના મળે જૂના રજિસ્ટરમાં સો સો વર્ષ પહેલાની. સુસાઇડ નોટમાં એ મામલતદારના ત્રાસથી, વારંવાર ધક્કા કરવાથી, રોજ હેરાન કરવાથી, આ લાવો પેલું લાવો, માણસ ત્રાસી ગયો.
મૃતકે જે રીતે સ્યુસાઇડ not લખીને ગળે ફાંસો ખાધો છે અને મરતા પહેલા કેમ આપઘાત કર્યો તેનો સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. જો કે આ મુદ્દે જેમના પર આક્ષેપ લાગ્યા છે તેમનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
જે પુરાવા મંગાવ્યા એ પુરાવા એઓ ના લાવી અને બીજા બીજા પુરાવા લાવ્યા. એટલા માટે સાહેબે અથવા અમે પણ એમને કીધું કે આટલા આટલા પુરાવા રજૂ કરો તો તમે આમાં પોઝિટિવ કે નેગેટિવની વાત નથી થઈ, આમાં તમે આટલા પુરાવા રજૂ કરો એટલે આપણે એને દાખલો ઇસ્યુ કરી શકીએ. હવે આમાં તો અમારી જોડે જે દાખલા રજૂ કરતા હોય છે અથવા તો જે ફાઇલ રજૂ કરતા હોય છે એમાં અમારી જોડે જે પુરાવા જે જોઈતા હોય, સાહેબને વેરિફિકેશન કરવા માટે તો પુરાવા માંગે જ, કોઈ બી ફાઇલ હોય, પરંતુ જે પેઢીનામું જે રજૂ કરે છે એ ઘણું મોટું મોટું વિશાળ હોય છે, એટલે પુરાવા જો આપે તો આપણે એને કન્ફર્મ કરી શકીએ કે ભાઈ આ બરાબર છે કે નથી, એના માટે પુરાવાની જરૂર પડે એટલે આપણે મંગાવીએ.
જાતિનો અંગ્રેજીમાં દાખલો કાઢવા માટે પૂરતા પુરાવા ન હોવાનું નાયબ મામલતદાર રટણ કરે છે, જ્યારે મૃતકનો પરિવાર અને સ્યુસાઇડ નોટમાં ત્રાસ આપ્યાનો ઉલ્લેખ છે. તેવામાં આ કેસમાં મૃતકના પરિવારજનો પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરી રહ્યા છે.
આ કેસમાં સવાલ એ થાય છે કે મામલતદાર અને નાયબ મામલતદારે કયા કારણોસર જાતિનો દાખલો નહોતો કાઢી આપ્યો? અંગ્રેજીમાં દાખલો કાઢવો હતો તો કેમ વારંવાર અન્ય દસ્તાવેજ માટે દબાણ કરાયું? યોગ્ય પુરાવા નહોતા તો અધિકારીઓએ આશ્વાસન કેમ ન આપ્યું? એક જાતિના દાખલા માટે ઉદાભાઈને કેટલી હદે પરેશાનીનો સામનો કરવો પડ્યો હશે કે તેમણે મોતને વહાલું કરી લીધું, તે આ ઘટના પરથી સમજી શકાય છે. ત્યારે આ ઢીલી અને ત્રાસ આપતી સરકારી સિસ્ટમોમાં સુધાર ક્યારે આવે છે અને આવા વધુ કોઈ વ્યક્તિને જીવ ન ગુમાવવો પડે એ દિશામાં ક્યારે કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.